ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે "તેરા તુજકો અર્પણ" કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 430 અરજદારને તેમના ખોવાયેલા તેમજ ચોરાયેલા મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે હર્ષ સંઘવીએ પોલીસની કામગીરીને બિરદાવી હતી અને કહ્યું હતું કે પોલીસ કર્મીઓને આપેલો દંડો છૂટથી વાપરવો જોઈએ અને ગુનેગાર જે ભાષામાં સમજે એ ભાષાથી સમજાવી શકે તેને જ પોલીસ કહેવાય. સાથે જ તેઓએ પોલીસને ટકોર કરતા પણ કહ્યું હતું કે સામાન્ય નાગરિક પ્રત્યે પોલીસ દ્વારા વ્યવહારિક રીતે વર્તન થાય એ પણ ખૂબ જરૂરી છે. રાજ્યમાં પોલીસ વિભાગમાં ખાલી પદોને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં પોલીસની ભૂમિકા અને સંખ્યાને લઈને હાઈકોર્ટમાં અગાઉ સુઓમોટો પિટિશન દાખલ થઈ હતી, જે મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં હાલ સુનાવણી ચાલી રહી છે. ત્યારે રાજ્ય સરકાર વતી સરકારી વકીલે મુખ્ય ન્યાયાધીશની ખંડપીઠમાં આગામી 4 સપ્તાહમાં 2000 ખાલી પદો પર ભરતી પૂર્ણ કરવાની માહિતી આપી હતી. સાથે જ તેઓએ પોલીસ ભરતી બોર્ડમાં પણ કાયમી અધ્યક્ષની નિમણૂક પૂર્ણ કરી હોવાની અને પાછલા 2 મહિનામાં કરેલી ભરતી અંગેની માહિતી કોર્ટના ધ્યાને મૂકી હતી. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં સર્જાયેલા કાંડ બાદ મુખ્ય ત્રણ ફરાર આરોપીઓ પૈકી હોસ્પિટલના સ્થાપક તેમજ 39 ટકાના ભાગીદાર ડોક્ટર સંજય પટોડિયાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી કોર્ટમાંથી 7 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારે રિમાન્ડ દરમિયાન પ્રાથમિક પૂછપરછમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન ખ્યાતિ હોસ્પિટલમાં કરવામાં આવેલ 8534 દર્દીઓની સારવારમાં 112 દર્દીઓના મોત સહિત અનેક ખુલાસા સામે આવ્યા છે. જેમાં સંજય પટોડિયાની ધરપકડ બાદ હોસ્પિટલ નાણાકીય ખોટમાં હોવાનો ઓડિટ રિપોર્ટ પણ તૈયાર કરાવાયો હતો, જેમાં નાણાકીય ભંડોળમાં 1.50 કરોડની ખોટ બતાવાઈ હતી.